નમસ્તે વિદ્યાર્થી મિત્રો, VexcellentEdu channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી dhoran 8 ભાગ 2 samajikvigyan પાઠ 9 સંસાધન. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પાઠ 9 સંસાધન. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. 1. નિર્માણને આધારે સંસાધનોના મુખ્ય કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે 2. 2 નંબર, સંસાધનોના નીચે પૈકી કયા પ્રકાર છે? તો કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન બે આવે, એટલે જવાબ આવશે સી, એ અને બી બંને. 3. નીચેનામાંથી કુદરતી સંસાધનો કયા કયા છે? તો આપેલ તમામ, એટલે હવા, પાણી અને જમીન. તો જવાબ આવશે આપેલ તમામ. 4. નીચેનામાંથી કયા પ્રકારના સંસાધન સરળતાથી દરેક જગ્યાએ પ્રાપ્ય છે? તો જવાબ આવશે એ, સર્વસુલભ સંસાધન. 5. સર્વસુલભ સંસાધન નીચેના પૈકી કોણ ગણાય છે? તો જવાબ આવશે ઓક્સિજન. ઓક્સિજન જે છે એ આપણને સરળતાથી બધે જ મળી રહે છે. 6. જળ અને ગોચર ભૂમિ એ કયા સંસાધનોના ઉદાહરણ છે? તો જવાબ આવશે બી, સામાન્ય સુલભ સંસાધન. 7. કયા સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે ડી, વિરલ સંસાધન, એટલે કે બહુ ઓછા મળતા હોય છે. 8. યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ એ કયું સંસાધન છે? તો જવાબ આવશે એ, એકલ સંસાધન. 9. નવીનીકરણ સંસાધન નીચેના પૈકી કયા છે? તો જંગલો, પ્રાણીઓ અને સૂર્યપ્રકાશ ત્રણેય આવે, એટલે જવાબ આવશે આપેલ તમામ, ડી. 10. એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય તેને કયું સંસાધન કહેવાય છે? તો જવાબ આવશે બિન નવીનીકરણ સંસાધન અથવા તો પુનઃ અપ્રાપ્ય સંસાધન, એટલે જવાબ આવશે બી. 11. નીચેનામાંથી અક્ષયશીલ સંસાધન કયું છે? અક્ષયશીલ એટલે કે ઘટે જ નહીં, ખૂટે જ નહીં, અમર્યાદિત છે. તો જવાબ આવશે સી, પવન ઉર્જા. 12. અશ્મિભૂત બળતણ એ કયું સંસાધન છે? તો જવાબ આવશે ક્ષયશીલ સંસાધન, એટલે કે ખૂટી જાય તેવું છે. 13. કુદરતી રીતે મળી આવતા કયા તત્વો પર યોગ્ય પ્રક્રિયા કરી સિમેન્ટ બનાવાય છે? તો જવાબ ચૂનો અને ચિરોડી બંને આવે, એટલે જવાબ આવશે સી, એ અને બી બંને.
14. નીચેનામાંથી કયા સંસાધનો માનવસર્જિત છે? તો વિદ્યુત, મકાનો અને બોગદા ત્રણેય માનવસર્જિત છે, એટલે જવાબ આવશે ડી, તમામ. 15. પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળના આશરે કેટલા ટકા ભાગ ભૂમિ દ્વારા રોકાયેલ છે? તો જવાબ આવશે બી, 29%. 16. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતાં લગભગ કેટલા ભાગમાં પાણી અને કેટલા ભાગમાં ભૂમિ છે? તો જવાબ આવશે 1/4 ભાગ, એટલે જવાબ આવશે સી. પ્રશ્ન 2. નીચેના વિધાનો સાચા છે કે ખોટા જણાવો. 1. સંસાધનોના નિર્માણને આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે. સાચું. કુદરતી સંસાધન અને માનવસર્જિત સંસાધન. 2. પર્યાવરણમાં આવેલ તમામ ઘટકો કે જે માનવ દ્વારા ઉપયોગમાં લેવાય છે તે તમામ કુદરતી સંસાધનો છે. સાચું. 3. કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસના વપરાશથી પ્રદૂષણ વધે છે. ખોટું. સીએનજી છે એ પ્રદૂષણ મુક્ત છે, એટલે જવાબ આવશે ખોટો. 4. ખનિજ કોલસો અને પેટ્રોલિયમ પેદાશોના વધુ વપરાશથી પૃથ્વીનું તાપમાન ઘટી રહ્યું છે. ખોટું. તો પૃથ્વીનું તાપમાન ઘટતું નથી પણ વધી રહ્યું છે. 5. વિરલ સંસાધન આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થાય છે. સાચું. અમુક જ સ્થળે મળી રહે છે. 6. નવીનીકરણ સંસાધન એકવાર વપરાયા બાદ નજીકના જ સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય છે. ખોટું. નવીનીકરણ એટલે પુનઃપ્રાપ્ય, કે જે તરત આપણને મળી રહે, એટલે આ ખોટું છે. 7. પોતાની જાતે ઉગનારી વનસ્પતિ, જેમાં વેલા, છોડવા, વૃક્ષોનો સમાવેશ થાય છે, તેને કુદરતી વનસ્પતિ કહે છે. સાચું. 8. વરસાદી પાણી રોકી ચેકડેમ બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય છે. સાચું. પ્રશ્ન 2. બંધ બેસતા જોડકા રચો. 1. કુદરતી સંસાધનો, તો જવાબ આવશે બી, જમીન. 2. સર્વસુલભ સંસાધન, તો એમાં જવાબ આવશે ડી, નાઇટ્રોજન. સર્વસુલભ સંસાધન, તો એમાં આવશે ડી, નાઇટ્રોજન. 3. વિરલ સંસાધન, તો આવશે યુરેનિયમ. યુરેનિયમ બહુ રેર કેસમાં મળે છે. બિન નવીનીકરણ, તો આવશે કુદરતી વાયુ. અને 5. માનવ સર્જિત સંસાધન, તો બોગદા.
પ્રશ્ન 3 એ, ખાલી જગ્યા યોગ્ય શબ્દ વડે પૂરો. હવા, પાણી, જમીન, ખનિજ અને ઉર્જા સ્ત્રોત એ તમામ કુદરતી સંસાધન છે. મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા સંસાધનને વિરલ સંસાધન હોય છે કહે છે. 3. વિદ્યુત, મકાનો, સડકો, પુલો, બોગદા વગેરે માનવસર્જિત સંસાધનના ઉદાહરણ છે. 4. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતાં જણાશે કે લગભગ 3/4 ભાગ પર પાણી અને 1/4 ભાગ પર ભૂમિ છે. 5. વૃક્ષો અને ઝાડીઓથી આચ્છાદિત વિશાળ ભૂમિ ભાગને સામાન્ય રીતે જંગલ કહે છે. 6. સમગ્ર વિશ્વમાં જવલ્લે જ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજોને એકલ સંસાધન કહે છે. ભાગ્યે જ મળી આવે તેને એકલ સંસાધન કહેવાય. પ્રશ્ન 3 એ, તફાવત આપો. કુદરતી સંસાધન, માનવસર્જિત સંસાધન. તો પહેલાં લઈશું કુદરતી સંસાધન. કુદરતમાંથી મળી આવતા સંસાધનને કુદરતી સંસાધન કહે છે. જેમ કે પાણી, જમીન, જંગલો, ખનિજો, ખડકો વગેરે. 2. માનવસર્જિત સંસાધન. તેમાં આવશે માનવો દ્વારા બનાવવામાં આવતા સંસાધન, તેને માનવસર્જિત કહે છે. વિદ્યુત, મકાનો, સડકો, બાગ વગેરે, પુલો વગેરે. પ્રશ્ન 4, ટૂંકમાં જવાબ આપો. 1. એક સંસાધનનું ઉદાહરણ જણાવો. જેનાથી આપણી જરૂરિયાતો સંતોષી શકાય તે તમામ સંસાધન કહેવાય. ઉદાહરણ તરીકે હવા, પાણી, ખનિજ, સૂર્યપ્રકાશ વગેરે. 2. પુનઃપ્રાપ્ય સંસાધનના ઉદાહરણ જણાવો. ઉદાહરણ તરીકે ખનિજો, ઉદાહરણ તરીકે જંગલો, પ્રાણીઓ, પશુ, પક્ષીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે પુનઃપ્રાપ્ય સંસાધન છે. 3. પુનઃ અપ્રાપ્ય સંસાધનના ઉદાહરણ જણાવો. તો જવાબ આવશે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો વગેરે. 4. અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન જણાવો. તો અક્ષયશીલ એટલે કે ખૂટે નહીં તેવા, જે ઘટે નહીં. તો સૌર ઉર્જા, જળ ઉર્જા, જૈવ ઈંધણ, ભૂતાપીય ઉર્જા, પવન ઉર્જા વગેરે. ક્ષયશીલ સંસાધન તો અશ્મિભૂત બળતણ, ખનિજો, અણુ ઉર્જા, કુદરતી વાયુ વગેરે. 5. માનવ સર્જિત સંસાધનોના ઉદાહરણ જણાવો. તો જવાબ વિદ્યુત, મકાનો, સડકો, પુલો, બોગદા, ટેકનોલોજી વગેરે માનવસર્જિત સંસાધનોના ઉદાહરણ છે.
પ્રશ્ન 4 બ, શબ્દોની સમજૂતી આપો. 1. કુદરતી સંસાધન. કુદરતમાંથી મળી આવતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેને કુદરતી સંસાધન કહે છે. જેમ કે હવા, પાણી, જમીન, ખનિજ ઉર્જા સ્ત્રોતો વગેરે. 2. સર્વસુલભ સંસાધન. જે સંસાધન આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય તેવા સંસાધનને સર્વસુલભ સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે વાતાવરણમાં વ્યાપક જૈવસૃષ્ટિ, ઓક્સિજન, નાઇટ્રોજન વગેરે. 3. સામાન્ય સુલભ સંસાધન. જે સંસાધનો આપણને સરળતાથી ઉપલબ્ધ થાય તેને સામાન્યતઃ સુલભ સંસાધન કહે છે. જેમ કે જળ, પવન, ભૂમિ, ગૌચર વગેરે. 4. દુર્લભ સંસાધન. સમગ્ર વિશ્વમાં જવલ્લે જ, એટલે કે ભાગ્યે જ ક્યાંક જોવા મળે તેવા એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો તેને દુર્લભ સંસાધન કહે છે. જેમ કે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ડાયોલાઇટ ખનિજ એ યુરોપમાં જ મળે છે, બીજે મળી આવતું નથી. 5. માનવસર્જિત સંસાધન. કોઈપણ કુદરતી તત્વોને માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી તેના ગુણધર્મોમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા માટે યોગ્ય બનાવવામાં આવે તેને માનવસર્જિત સંસાધન કહે છે. કુદરતી સંસાધન. પોતાની જાતે ઉગી નીકળેલી વનસ્પતિ, વેલા, છોડવા, વૃક્ષો વગેરે કુદરતી સંસાધન અથવા તો કુદરતી વનસ્પતિ કહેવાય છે. પ્રશ્ન 5, ટૂંકનોંધ આપો. 1. ભૂમિ સંસાધન. પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળનો લગભગ 29% ભાગ ભૂમિ દ્વારા રોકાયેલ છે. ભૂમિ અને આબોહવાની વિવિધતા, આ બે પરિબળો દુનિયાની વસ્તી ગીચતા પર અસર કરે છે. દુનિયાના જે પ્રદેશો માનવ વસવાટ માટે પ્રતિકૂળ એવા રણપ્રદેશોના ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા વિસ્તારોમાં વસ્તી ગીચતા ઓછી હોય છે. આજે ભૂમિની અછત એક વિકટ સમસ્યા બની રહી છે. 2. જળ સંસાધન. જળ એ સૌથી અગત્યનું કુદરતી સંસાધન છે, જે પૃથ્વી સપાટીના લગભગ 3/4 ભાગ પર પાણી અને 1/4 ભાગ પર ભૂમિ છે. આ જળ જથ્થામાંથી મોટાભાગનું પાણી ખારું છે. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો માત્ર 2.7% જેટલો છે. વળી આ જથ્થામાંથી મોટાભાગનો હિસ્સો ઊંચા પર્વતીય શિખરો, હિમનદીઓ વગેરે જળ સંસાધનીય સરોવરો, ઝરણાઓ વગેરેમાં ઉપલબ્ધ છે. 3. કુદરતી વનસ્પતિ અને વન્યજીવન.
તો એક, પોતાની જાતે ઉગી નીકળતી વનસ્પતિ, જેમાં વેલા, છોડવા, વૃક્ષોનો સમાવેશ થાય છે, જેને કુદરતી વનસ્પતિ કહે છે, જે વિવિધ ભૌગોલિક સંજોગોમાં જુદા જુદા આકાર, સ્વરૂપ અને ઊંચાઈમાં જોવા મળે છે. વિવિધ પશુ પંખીઓ, કીટકોનો સમાવેશ વન્ય જીવનમાં થાય છે, જેમાંથી આપણને માંસ, ચામડા, રૂંવાટીવાળી ખાલ, ઊન વગેરે પ્રાપ્ત થાય છે. પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવને અનન્ય ભૂમિકા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.